બોટાદ રેલવે વિભાગ દ્વારા આજે દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી. ભાવનગર રોડ ઉપર રેલવે ટ્રેક નજીક જે દબાણો કરવામાં આવી હતા તે તમામ તમામ દબાણો પર આજે રેલવેના અધિકારીઓએ જેસીબી ફેરવી દીધું હતું અને મહત્તમ દબાણો દૂર કર્યા હતા. બોટાદથી અમારા આમતક બ્યુરોના રેની સુરાણીનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ રેલવે વિભાગ દ્વારા દબાણ હટાવવાની કામગીરી આજ સવારથી શરૂ કરવામાં આવી હતી. બોટાદના ભાવનગર રોડ ઉપર રેલવે ટ્રેક નજીક રેલવે હદ વિસ્તારમાં કરવામાં આવેલ ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી આજે શરૂ કરવામાં આવી હતી. અગાઉ રેલવે વિભાગ દ્વારા જે દબાણકર્તાઓ છે તેમને નોટિસ પાઠવવામાં આવી હતી. નોટિસની અવધિ પૂરી થતાની સાથે જ આજે રેલવેના અધિકારીઓએ પૂરા પોલીસ ફોર્સ સાથે દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. ભાવનગર રોડ ઉપર રેલવે ફાટક નજીકના તમામ દબાણો જેસીબી દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. રેલવે વિભાગના અધિકારીઓ, રેલવે પોલીસ, આરપીએફના જવાનો અને સ્થાનિક પોલીસના જવાનો આ કાર્ય વખતે ખાસ હાજર રહ્યા હતા અને દબાણ હટાવ ઝુંબેશ વેળાએ લોકોના ટોળા એકત્ર થયા હતા.